રાધા મંદિર ચોક પાસે રીક્ષા અને બાઇકનો અકસ્માત સર્જાતા રિક્ષામાં મુસાફરી કરી રહેલા યુવાનને ઈજા. શહેરના રાધા મંદિર ચોકમાં રિક્ષા અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં રિક્ષામાં મુસાફરી કરેલા એક યુવાનને ઈજા થતાં 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
108 બોલાવી, 108, 108 ના કરાય ને.